એટલે સાહેબ, આ મારા કઈ એવું તને પૂછી લીધું.
હા, પૂછી લ્યો, પૂછી લ્યો.
એટલે આ ગેલેરીમાં દારૂ વેચી ક્યાં ઓલો ડોહો?
ઈ તો ઓલી ગેલેરીમાં.
હા, તો બે હજાર તો દેખાય તો એમ સાહેબ વિશે બે હારું ને કે ભાગી જાય.
અલે બે બે 20માં બે હાલ. દારૂ નો તારે જ બતાવવાનો છે.
ડોહાનો માણા છે ને તો
નવી લેવાની છે.
આ રાખો, ક્યાં આયા છે મકાન?
સાહેબ, અહીં પાસે ને ભાગી જાય ઈવડું.
વાંધો ના, હાલો. બોલતા નહીં, બોલતા નહીં. લાવો સાહેબ, લાવો, લાઠી લાવો અહીંયા.
હાલ હાલ હાલ, કેન પાસે, કેન પાસે?
સાહેબી, સાહેબી પકડાઈ જાય, મારું નામ ન દેતા.
અલે ઓ ભાઈ, તારું નામ નહીં દેવી. કેન પાસે?
બોલતા નહીં, બોલતા નહીં.
અરે આ નહીં બોલો, નહીં બોલો. અવાજ આવતો એવું નહીં લાગતું ભાઈ.
મોટરસાયકલ આયા કીધું, બોલતા નહીં.
હા, ગાડી એવી લાગે છે.
કેવું છે એટલે?
એટલે બહુ કડક છે, ઘીરે હવે નહીં ફૂકાય.
ગમે એમ કરીને હળવું હળવું ઘરે પૂજી જાય. માલ કેમ છે બાકી?
એટલે બહુ કડક છે, ક્યાંથી રાણો તે? તમારો દારૂ છે, હવે બીજી ક્યાંય લેવો જ નથી.
હે?
તમારો એક થેલી તો પૂરું થઈ ગયું.
તમારી તો આખું એમ લાલ થઈ ગઈ.
કાકા, મારી આંખું લાલ થઈ ગઈ.
અમારા માલમાં કોઈ ભેળસેળ ન હોય.
બીજે હું લઉં ને તો એટલો મને 50 રૂપિયામાં જ મળે.
હે? હું પૈસા થોડાક વધારે લઉં પણ માલ એક નંબર આવે ને. કાકા, 20 રૂપિયા મળે, તમે રોજ આવજો.
હો હો.
હું અહીં બેઠો છું, તમે પી લ્યો.
હા, તમારો માલ એક નંબર હો. પૂરી થઈ ગઈ, લાવો બીજી હવે.
હાલો, બીજી પીવો.
બીજી હું પીશ તો ઘીરે નહીં પૂજી શકો.
તો રવા ગયો.
સાહેબ, મને હે ને અંધારાનું ચશ્મા કઈ દેખાતો નહીં, મને ચશ્મા કાઢી લ્યો.
કાઢી લો, કાઢી લો.
જો સાહેબ, અહીંયા આવડું આ દારૂવાળાનું મકાન છે.
આવડું આ જ તે ને?
હા, જો ઈ પકડાય, મારું નામ ન દેતા, હું વિયો જાવ.
હા.
કાંઈ વાંધો નહીં, તું વિયો તા, કોઈ એમ નામ નહીં દેવી.
હા, તો સમાધાન મને આ ચશ્મા મૂકી દેવા, ચશ્મા મૂકી દે.
હા સાહેબ, જમા સાહેબ, તમે સડો તો જોઈને જોવો તો.
હાલો, હાલો, લાવો.
હા, લાવો લાવો લાવો, તમે માથે ચડીને જોઈ લો તો ચેક નહીં.
એ બે બંદા, બે જણા બેઠા છે.
હા તે હાલો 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 હાલો.
હાલો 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 હાલો, સમાધાન ફૂલ કરી લેવાનું.
હા, અરે કાંઈ વાંધો નહીં, તમે ખાલી ડેલી
अभी मजा आएगा ना भिड़ो।
ખખડાવતા નહીં, ખખડાવતા નહીં, ખખડાવતા નહીં.
એટલે અમાર માલ લેવો છે, માલ લેવો છે,
ભાઈ, તો પોલીસ વાળા આવ્યા.
માલ
માલ લેવો છે.
માલ લેવો છે.
હા, રિયો ઓલો આઈ ભાજી નહીં ભાજ્યો.
ઈ કેમ પાડ્યો સાહેબ? સાહેબ, આને કાક હવે પકડીને લઈ લો. આમ તો આ સાહેબ, આ જો, આમ તો દારૂ કોથળાના આ માલ તો જોવો તમે, આમ તો આ તો ફૂલ પી ગયો.
આમ તો આ માલ, આમ તો
આને ઉપાડો સાહેબ હવે.
આને આ આપણે લઈ જવાની છે.
આ અહીંયા મેકવાઈ ગયો. આ કોથળી એક તો પી ગયો.
ઓલાને કહો તો સાહેબ.
ઓલાને કરતો તો આ લ્યો, હું ગોતતો આવું.
અરે ઊભો થા, ઊભો થા.
લે હાલો ચાલો, એ સાહેબ હાલો ચાલો.
આ સાહેબ એક જડી ગયો છે એક.
યાર લઈ લે લઈ લે લઈ લે.
સાહેબ સાહેબ, મેં નથી પીધો, મેં નથી પીધો
ના ના, લે
આ મકાન તમારું છે,
સાહેબ, મેં નથી પીધો સાહેબ,
લઈ લો લઈ લો સાહેબ.
મકાન તમારું છે, આ મકાન તમારું છે.
મેં નથી પીધો સાહેબ, મેં નથી પીધો
રાખો રાખો રાખો, તમારું રાખો.
ઓઈલો લથડિયા ખાય સાહેબ.
સાહેબ, મેં નથી પીધો સાહેબ, મેં
સાહેબ
એને આ બે
નથી પીધો સાહેબ, મેં નથી પીધો.
બે જા બે જા બે જા.
તો કને પીધો એને?
આને પીધો, આને.
સાહેબ પકડી રાખજો.
હું તો ધ્યાન રાખવા આવ્યો હતો.
હા, નહીં જવા દો.
આ વેસે છે કોણ?
હા,
ઈ મને નથી ખબર, હું તો આ ધ્યાન રાખવા આવ્યો હતો.
એને પૂછતો એટલે કોણ વેસે છે?
કોણ વેસે છે લે?
મને નથી ખબર.
તો તે લીધો જાય છે,
હરખો બે નકર માર.
હે,
તો લીધો જાય તે
મેં તો આ ભાઈ પાસેથી.
તો હાલ વેચતો હોય છે.
હું નથી વેચતો સાહેબ.
તું વેસે, તું વેસે.
આ બસ બસ સાહેબ, આને હવે આમ લઈ જઈ છે.
આ ગાડી બે લઈ જાય. હાલો તો
હાલો હાલો હાલે ઊભો થા. આ સાહેબ ફૂલ પી ગયો, આમાં હાથમાં નીકળ્યા તો.
ચાલજો
સાહેબ, હું નથી વેચતો, હાસુ કહું છું. ઈ
ના ના, હાલો
ચાલજો.
પી ગયો એને ખબર નથી.
હાલો.
ના ના ચાલજો.
હા સાહેબ, ફૂલ પી ગયો, આમ જો આ રથડિયા ખાય છે.
હાલો હાલો.
આને સાહેબ આમ હાકવી લઈ જાઓ, આ ફૂલ પી ગયો
જમાદારાને ચાલ રાખો, હું ચશ્મા ભૂલી ગયો. ઓલા કણે, ઓલા કણે ચશ્મા ભૂલી ગયો.
હે. હાલો મેં જાઈ લખ્યા હે.
બે ચાલ રાખજો, હું ચશ્મા લેતો આવું.
હા હટાવજો. આ સાહેબ ઓલો ભાજી ગયો, આ ઓલો ભાજી ગયો.
એ સાહેબ ભાગ્યો. પકડો, હું એને પકડો.
બંધ કરી દે, બંધ કરી દે.
હાલ તો એ કોણ વેચતું હતું?
મને નથી ખબર, હું તો ધ્યાન રાખવા આવ્યો હતો સાહેબ.
ના ના, તું જ હતો.
ના ના, હું નથી વેચતો સાહેબ.
સિરિયસ હવે ઈશ્વર કહેવાય. તું હારે હતો ને તું આવી ગયો.
ના ના, હું તો ધ્યાન રાખવા આવ્યો હતો
ઓ ઓલો
હરખો ઊભો રે ને લે,
સાહેબ.
કે લઈ બિહારો જમા તારે એમાં બિહારો બેહો.
હરખો ઊભો રે ને. હાલો બેહારો આને સાહેબ, આને પકડી
આને પેલા બેહારો આને.
ના ના, તું બે, તું બે બે એટલે બે.
બેહારો પડશે. હાલો આને સાહેબ પકડી, આને આ બે હતો, આ બે હતો નથી સાહેબ.
હાલો સાહેબ, હાલો બિહારો બે, હાલો બે. આને મારે મારી બિહારો પડશે.
આ ચાલે, આને મોર બેહારો. આ સાહેબ હરખો બે હતો નથી, આ પણ નથી બે હતો.
બે વ્યક્તિ
આ સાહેબ આ અડધો બારો હે.
ઈ ભલે
અરે આમ બેને સાહેબ, મેં લાકડી ભૂલાઈ ગઈ. આ ઉભા રહી દો સાહેબ.
એને લાકડી મારો, મને ઓતર હારો લઈ લીધો.
ના ના, તું આમ બે, આમ આગળ બે સાહેબ, આ આગળ નથી બે હતો.
તું એટલે પગ હરખા રાખ.
લાવા દ્યો સાહેબ. એટલે આપણો તો મારો દીકરો ફૂલ પીજો, આને જેલમાં જઈને સર્વિસ કરવાની છે. એટલે કેમ સાહેબ, એટલે કેમ સાહેબ આમ થાય?
એટલે હાલે સસમા ચાલ જમાત સાહેબ ના તું.
ઓઇલ લગભગ ડીઝલ ખોટી ગયું લાગે. ઓ ઉપડી ગયા. હાલો
સાહેબ, લીલી ગાડી લઈ લ્યો, ગાડી લઈ લ્યો.
એટલે ભાગતો નહીં તું. ઈ અમે નવી ગાડી લઈ લીધી, તમારી જેવા નવી ગાડી લેવા જતા.
અરે મેં
હા લાવા દ્યો સાહેબ. આ મારો દીકરો ફૂલ થઈ ગયો, લગભગ ડીઝલ ખોટી ગયું લાગે. ઓ ઉપડી ગયા. હાલો
સાહેબ, લીલી ગાડી લઈ લ્યો, ગાડી લઈ લ્યો.
એટલે ભાગતો નહીં તું. ઈ અમે નવી ગાડી લઈ લીધી, તમારી જેવા નવી ગાડી લેવા જતા.
અરે મેં
હા લાવા દ્યો સાહેબ. આ મારો દીકરો ફૂલ થઈ ગયો. એટલે સાહેબ આ આપણને બેન પાડશે.
એટલે આપણને પાડશે.
એટલે સાહેબ આ પાડશે.
સાહેબ, અમને પાડશો.
ઉતાર તો, ઉતાર તો, ઉતાર તો તું.
તું ઉતર તો, ઉતારો તો આને.
હું નહીં ઉતરો.
આ સાહેબ ને ઉતરતો એમ કે ઉતરે.
જાય.
ઉતરે
હું નહીં ઉતરું.
આયો સાહેબ, એક મેકો તો.
દે લે, લાઈ લાઈ ધોકો લાઈ. આન પકડ તો, આન પકડ તો, તું આન પકડ તો.
એટલે આ ભાગી જાય એવો માણા હે.
હું નહીં ઉતરો. અલ્યા,
ઉતાર તો.
એટલે આ પણ ઉતારો ને.
હું નહીં ઉતરો.
ઉતાર.
સાહેબ, મને છોડી નાખો, મને હું નથી પીતો.
ના ના સાહેબ, આને નો છોડતા.
આઈ બેહારો, આઈ બેહારો.
આને બિહાર હાલ, આને પગલે.
દારૂ કેમ પીવે? હે, માલ ક્યાંથી લાગતું કે મને નામ દે.
હા, નામ દે.
મેં આ ભાઈ ભાઈ લીધો તો.
હડ્ડા હડો કે એને સર્વિસ કરો.
અડો
સાહેબ, હું નથી વેચતો.
એને લો સાહેબ.
ક્યાંથી લીધો દારૂ?
યા પાડે છે.
આવડો આ અડો અહીંયા છે એમ ને?
હડો અહીંયા જ છે.
મને ખબર.
તો ક્યાંથી પીધો?
મને નથી ખબર.
આ તો સાહેબ નકરું એમ જ બોલે, નથી પીધો, નથી પીધો.
તો ક્યાંથી લીધો તે માલ? ક્યાંથી લીધો?
માલ મેં તો આને મને આપ્યું હતું.
કે આપ્યો ક્યાંથી? એને આપ્યો
હા, આને સાહેબ સર્વિસ કરો ને. આ નથી, આને વાકો રાખો.
આમ રાખો સાહેબ, રાખો.
સાહેબ, એને બહુ મારતા નહીં, મારો રોજનો ગ્રાહક છે.
એ તું તું એ આને સાહેબ સર્વિસ, આને રાખો.
હા, તો રોજ લો ગ્રાહક ભાઈ પાય તું રે. આ ચાલો ચાલો, આમ ચાલો. મારો સાહેબ, મારો આને.
આ મારો મારો.
લે સાહેબ, ભાઈજા ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો તો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, લે ઉભા રહ્યો, લે ઉભા રહ્યો કહું છું. લે સાહેબ, કેમ પડાઈ ગયું?
લે લાગી ગયું, લાગી ગયું પગમાં.
હે, તો ઉભા થાવ, ઉભા થાવ. હાલો હાલો, હવે કેમ કરીશું?
હાલો હાલો, હવે આપણે વ્યા જઈએ. હાલો હાલો, ગાડી શરૂ કરો ભાઈ, તો ગાડી નહીં હાલે.
હાલો હાલો, તે હાલો હાલો હાલો.
લાવો, હું લઈ લઉં.
તમે સાહેબ કરો ને, ગાડી નથી આવડતી, વાંધો ના પડે ગયો.
એટલે તું ગાડી શીખી લેતા આવો.
એટલે સાહેબ શીખી લે સાહેબ, ગાડી વાકો.
ગાડી વળતી કરો.
હાલો હાલો હાલો, કાંઈ હાલો. ઓલા બે ભાગી ગયા ને, હવે શું કરીશું?
એ
એટલે પણ કેમ એમ થાય છે?
એટલે લાગી ગયું પગમાં.
અરે કાંઈ વાંધો નહીં, હાલો ચાલુ કરો. ઓલા બે ભાગી ગયા નકર આપણી નોકરી વહી જા. કેમ એમ થાય છે સાહેબ?
એને પકડવા તો પડશે. એટલે કિક નહીં લાગતી.
એટલે તો હવે શું કરીશું આને? આપણે ઉપરથી તો આ ગાડી.
હા ને દોરી લેવી.
હાલો દોરી લેવી, હાલો હાલો, દોરી લેવી.
ધક્કો મારો ફરે.
હાલો હાલો હાલો, હા ચાલો, નકર ઓલા આપણી નોકરી વહી જાય.
આજ તો લ્યા માણ માણ બેસ્યા.
એટલે તે મને પાયો હતો.
મેં ક્યાં પાયો તો? તું આવ્યો તો ના.
હે.